Hello my dear student, welcome back to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ચલો વિદ્યાર્થીઓ, આજના વિડીયોની અંદર આજે આપણે તમારી પ્રથમ વાર્ષિક પરીક્ષા 2025 અને ધોરણ 12 વિષય આપણો જે ભૂગોળ છે, તો ભૂગોળ વિષયનું આજે આપણે પેપર સોલ્યુશન જોવાના છીએ. અને આજે પેપર છે એ પાટણ જિલ્લા શાળા પરીક્ષા સમિતિ એટલે કે પાટણ જિલ્લાનું પેપર છે. અને આ પેપર તારીખ 14/10/2025 અને વાર મંગળવાર, એટલે કે આજનું આ પેપર લેટેસ્ટ પેપર છે, આજે લેવાયેલું પેપર છે. તો દરેક મારા વાલા વિદ્યાર્થીઓ, તમારા જિલ્લામાં હજુ જો પેપર બાકી છે તો તમારા માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, અથવા તો તમે આ પેપર આપી દીધું છે તો એનું સોલ્યુશન તમે આ વિડીયોની અંદર જોઈ શકો છો. ચાલો શરૂઆત કરું છું. આપણે ફટાફટ વિભાગ એ ઉપર આગળ વધીએ છીએ. દરેકે દરેક પ્રશ્ન જે પૂછેલા છે એ આપણી ટેક્સ્ટ બુકના બેઠે બેઠા પ્રશ્નો પૂછેલા છે. આપણે જે IMP ક્વેશ્ચન આપેલા હતા એમાંથી બેઠે બેઠા પ્રશ્નો પૂછેલા છે. તો વિભાગ એની અંદર આપણને વિકલ્પો આપેલા છે. તો પ્રશ્ન નંબર 1 છે, નિયતિવાદના પ્રખર સમર્થક કોણ હતા? તો ત્યાં આપણો જવાબ આવશે કુ એલન સેમ્પલ જે છે એ નિયતિવાદના પ્રખર સમર્થક હતા. ચલો આગળ વાત કરું તો પ્રશ્ન નંબર 2 છે, ઇતિહાસ ઉપર ભૂમિનો પ્રભાવને મહત્વ આપનાર કોણ હતા? તો ઇતિહાસ ઉપર ભૂમિનો પ્રભાવને મહત્વ આપનાર બકલ હતા. અને આવું મેં તમને કીધું હતું કે આ એમસીક્યુ પૂછાય છે. જો બકલ ઓપ્શનમાં ના હોય તો એરિસ્ટોટલ લખો જવાબ હોય તો, અને એરિસ્ટોટલ ના હોય તો જવાબ આવશે બકલ. ચલો ત્યાંથી આગળ વધું છું. પ્રશ્ન નંબર આપણો 3 છે, જીઓગ્રાફિયા જર્નાલિસ્ટ પુસ્તક કોને લખ્યું હતું? જીઓગ્રાફિયા જર્નાલિસ્ટ જે પુસ્તક છે એ બર્નાર્ડ વેરેનિયસે લખ્યું છે. કોને લખ્યું છે? બર્નાર્ડ વેરેનિયસે લખ્યું છે. અને આ એમસીક્યુ મોસ્ટ ફેવરેટ છે, ઘણી વાર પૂછાઈ ગયેલો છે. ચલો 4માં કીધું છે, સૌથી વધારે વસ્તી ગીચતા ધરાવતો ભૂમિખંડ કયો છે? આ એમસીક્યુ એક થોડો નવો છે, મતલબ ટેક્સ્ટ બુકમાંથી લીધેલો એમસીક્યુ છે જે સ્વાધ્યાયમાં નથી આપેલો, એટલે કદાચ તમને થોડી એક માર્કમાં થોડી તકલીફ પડી હશે. પણ સૌથી વધારે વસ્તી ગીચતા ધરાવતો ભૂમિખંડ કયો છે? એશિયા છે. કયો છે? એશિયા છે. ચાલો ત્યાંથી આગળ વધુ છે તો પ્રશ્ન નંબર 5 છે, યહૂદીઓએ પશ્ચિમ એશિયાના રણ વિસ્તારમાં કયો નવો દેશ વસાવ્યો? જે યહૂદીઓ હતા એમને પશ્ચિમ એશિયાના રણમાં કયો દેશ વસાવ્યો? તો જવાબ આવશે ઇઝરાયલ. ઇઝરાયલ નામનો દેશ એમને વસાવ્યો હતો. ચલો આગળ વધુ છે. પ્રશ્ન નંબર આપણો 6, ભારતની સરેરાશ વસ્તી ગીચતા કેટલી છે? ભારતની સરેરાશ વસ્તી ગીચતા કેટલી છે? તો જવાબ આવશે 382 છે. કેટલી છે? 382 જેટલી છે.
ચલો આગળ વધવું છે. આપણો પ્રશ્ન નંબર 7 છે, મલેશિયાના કયા લોકો પ્રાથમિક પ્રવૃત્તિ કરે છે? હવે અહીંયા તમને મલેશિયાના લોકો કીધું છે તો જવાબ આવે સેમાંગ લોકો. મલેશિયાના લોકો પૂછ્યા છે તો જવાબ આવશે સેમાંગ. મલેશિયાના જે સેમાંગ લોકો છે એ પ્રાથમિક પ્રવૃત્તિ કરે છે. ચલો પ્રશ્ન નંબર 8 છે, ઔદ્યોગિક ક્રાંતિની શરૂઆત કયા ખંડમાં થઈ હતી? તો ઔદ્યોગિક ક્રાંતિની શરૂઆત યુરોપ ખંડમાં થઈ હતી. કયા ખંડમાં? યુરોપ ખંડમાં થઈ હતી. ચાલો પછી આપણો પ્રશ્ન નંબર 9 છે, સંદેશા વ્યવહારને ખૂબ સરળ બનાવનારું શું છે? સંદેશા વ્યવહાર કોના લીધે સરળ બન્યું છે? આવો પ્રશ્ન, બધા પ્રશ્નો મસ્ત છે ને આવડે એવા છે, સહેલા સહેલા છે. તો ઇન્ટરનેટના લીધે સંદેશા વ્યવહાર ખૂબ સરળ બની ગયું છે. ચાલો પછી 10માં કીધું છે, ઇન્ટરનેટની સેવાઓ કયા પ્રકારની પ્રવૃત્તિ ગણાય છે? તો ઇન્ટરનેટની સેવાઓ તૃતીયક પ્રકારની પ્રવૃત્તિ ગણાય છે, જેમાં તમે ઇન્ટરનેટની જે સેવા લો છો તેમાં તમે નાણાં પૈસા ચૂકવી અથવા કિંમત ચૂકવીને તમે જે સેવા લો છો એને તૃતીયક પ્રવૃત્તિ કહેવામાં આવે છે. ચાલો આગળ વધવું છે. 11માં કીધું છે, ઉચ્ચ કક્ષાના નિર્ણાયકો કઈ પ્રવૃત્તિ સાથે જોડાયેલા છે? તો ઉચ્ચ કક્ષાના નિર્ણાયકો પંચમ પ્રવૃત્તિ સાથે જોડાયેલા છે. કઈ? પંચમ પ્રવૃત્તિ સાથે જોડાયેલા છે. ચલો 12માં કીધું છે, વિશ્વમાં કયા દેશમાં સૌથી ગીચ રેલ માર્ગો આવેલા છે? તો વિશ્વની અંદર બેલ્જિયમ જે દેશ છે એ દેશની અંદર સૌથી ગીચ રેલ માર્ગો આવેલા છે. ચલો ત્યાંથી આગળ વધુ છું પ્રશ્ન નંબર 13 પર. એટલાન્ટિક અને પેસિફિક મહાસાગરને જોડતી નહેર કઈ છે? શું કીધું છે? એટલાન્ટિક અને પેસિફિક મહાસાગરને જોડતી નહેર કઈ છે? તો આપણો જવાબ આવશે પનામા નહેર. પનામા નહેર જે છે એ એટલાન્ટિક અને પેસિફિક મહાસાગરને જોડે છે. ચલો 14માં કીધું છે, વિશ્વની સૌથી લાંબી પાઇપલાઇન કઈ છે? તો વિશ્વની સૌથી લાંબી પાઇપલાઇન છે કોમેકોન. કઈ પાઇપલાઇન છે? કોમેકોન. કોને કોણ લખીને ના આવ્યા હોય. ચલો પછી 15માં કીધું છે, પરિવહનનું કયું વાહન પ્રદૂષણ ફેલાવતું નથી? તો ભાઈ આ રેલ છે, વિમાન છે અને બસ છે, આ બધામાં એન્જિન હોય એટલે એ પ્રદૂષણ ફેલાવે છે. પણ એક સાયકલ એવી છે તો સાયકલ એ શું નથી કરતી? પ્રદૂષણ ફેલાવતી નથી. ચલો 16માં કીધું છે, નીચેનામાંથી કયું સમૂહ દૂરસંચાર તંત્રની ઇલેક્ટ્રોનિક્સ માધ્યમ છે? સમૂહ દૂરસંચાર તંત્રનું ઇલેક્ટ્રોનિક્સ માધ્યમ પૂછ્યું છે, તે આપણો જવાબ આવશે ટેલિવિઝન. ટેલિવિઝન એ કેવું માધ્યમ છે? ઇલેક્ટ્રોનિક માધ્યમ છે.
ચલો, પ્રશ્ન નંબર 17 છે, ભારતમાં પ્રથમ બોલાતી શ્વેત શ્યામ હિન્દી ફિલ્મ કઈ હતી? તો ભારતમાં પ્રથમ જે બોલાતી શ્વેત શ્યામ હિન્દી ફિલ્મ હતી એનું નામ હતું આલમ આરા. ચલો આગળ વધુ પ્રશ્ન નંબર 18 ઉપર. 18માં કીધું છે, ચીન અને દક્ષિણ પશ્ચિમ એશિયાના મધ્યમાંથી પસાર થતો જૂનો માર્ગ કયો છે? તો દક્ષિણ પશ્ચિમ એશિયાના મધ્યમાંથી પસાર થતો જૂનો માર્ગ જે છે એ આપણો રેશમ માર્ગ છે. કયો માર્ગ છે? રેશમ માર્ગ છે. ચલો 19માં કીધું છે, નીચેનામાંથી કયો દેશ સાર્કનો સભ્ય નથી? તો સાર્કના સભ્યો ભારતની આજુબાજુના બધા દેશો છે, પણ એ ચીન આપણા બાજુમાં હોવા છતાં ચીન જે છે એ સાર્કનો સભ્ય નથી. ચલો પછી 20માં કીધું છે, ઓપેક સંગઠનનું વડું મથક. હવે ઓપેક સંગઠનનું વડું મથક કયું છે? તો જવાબ આવશે વિયેના. કાઠમંડુ છે એ સાર્કનું વડું મથક છે, પણ અહીંયા આજે વિયેના છે એ ઓપેકનું, ઓવી એટલે વિયેના. ચલો અહીંયા આપણો વિભાગ એ પૂરો થાય છે. હવે આપણે આગળ વધવું છે વિભાગ બી ઉપર. વિભાગ બી માં કયા કયા એવા પ્રશ્નો છે જે પૂછી લીધા છે? તો વિભાગ બી માં મસ્ત પ્રશ્નો પૂછ્યા છે ભાઈ. પ્રશ્ન નંબર 21માં કીધું છે, કયા સમયગાળાને સંશોધન યુગ કહેવાય છે? અને આ તો ચવાઈ ગયેલો પ્રશ્ન છે, દરેક વિદ્યાર્થીને આ પ્રશ્ન આવડતો હોવો જોઈએ. તો 15મી સદીના ઉત્તરાર્ધથી 18મી સદી સુધીના સમયગાળાને સંશોધન યુગ કહેવામાં આવે છે. શું કીધું છે? 15મી સદીના ઉત્તરાર્ધથી 18મી સદી સુધીના સમયગાળાને શું કહે છે? સંશોધન યુગ કહે છે. ચલો પછી 22માં કીધું છે, દુનિયાના કયા ચાર વિસ્તારો સૌથી વધુ વસ્તી ધરાવે છે? ચેપ્ટર 2 નો પ્રશ્ન છે અને પ્રશ્ન થોડો અટપટો છે, આમ તો આવડે એવો છે, જો કે તમે લખીને આવ્યા હશો. તો દુનિયાના કયા ચાર વિસ્તારો છે જેમાં સૌથી વધુ વસ્તી ધરાવે છે? તો એક છે દક્ષિણ એશિયા, પૂર્વ એશિયા, પૂર્વ મધ્ય ઉત્તર અમેરિકા અને પશ્ચિમ યુરોપ. આ ચાર દુનિયાના વિસ્તારો એવા છે જેમાં સૌથી વધારે વસ્તી વસે છે. કયા કયા છે? દક્ષિણ એશિયા છે, પૂર્વ એશિયા છે, પૂર્વ મધ્ય ઉત્તર અમેરિકા અને પશ્ચિમ યુરોપ. આ ચાર વિસ્તારો એવા છે જેમાં સૌથી વધુ વસ્તી છે. ચલો 23માં કીધું છે, રેન્ડિયર કયા પ્રદેશનું ઉપયોગી પ્રાણી છે? તો જવાબ આવશે ટુંડ. કયા પ્રદેશનું? ટુંડ પ્રદેશનું ઉપયોગી પ્રાણી છે. ચલો 24મો પ્રશ્ન કીધો છે, આર્થિક પ્રવૃત્તિ એટલે શું? તો આર્થિક પ્રવૃત્તિ આપણે કોને કહી શકીએ? તો જે પ્રવૃત્તિથી માનવીને આવક પ્રાપ્ત થાય. આપણે જે પ્રવૃત્તિ કરીને આપણા ઘરે પૈસા કમાઈને લાવીએ તો એ જે આપણે પ્રવૃત્તિ કરતા હોઈએ એને શું કહેવાય? આર્થિક પ્રવૃત્તિ કહેવામાં આવે છે.
ચાલો, પછી 25માં કીધું છે, ઇન્ફોર્મેશન ટેકનોલોજીના આધારે કયા નવા ક્ષેત્રનો વિકાસ થયો છે? તો ઇન્ફોર્મેશન ટેકનોલોજીના આધારે જીનેટિક એન્જિનિયરિંગનો વિકાસ થયો છે. ઘણી વાર પ્રશ્ન પૂછાઈ ગયેલો છે, બોર્ડમાં પૂછાય એવો પ્રશ્ન છે કે ઇન્ફોર્મેશન ટેકનોલોજીના આધારે કયા નવા ક્ષેત્રનો વિકાસ થયો છે? તો ત્યાં આપણો જવાબ હશે જીનેટિક એન્જિનિયરિંગનો. ચાલો, 26માં કીધું છે, ઇન્ટરનેટના આંતરરાષ્ટ્રીય વ્યવહારનું ઉદ્ગમ કેન્દ્ર કયો દેશ છે? ઇન્ટરનેટના આંતરરાષ્ટ્રીય વ્યવહારનું ઉદ્ગમ કેન્દ્ર કયો દેશ છે? તો તે આપણો જવાબ આવે છે યુએસએ. કયો દેશ છે? યુએસએ. ચલો, 27માં કીધું છે, ભારતનો આંતરિક જળમાર્ગ નંબર 1 કઈ નદી પર આવેલો છે? તો ભારતનો જળમાર્ગ, જો તમને આઈ પૂછાય અથવા તો એક પૂછાય, બંનેનો મતલબ એક જ થાય. ઘણાને આમાંય કન્ફ્યુઝન આવ્યું હશે કે મારે બેટું અહીંયા એક પૂછે છે તો આઈ હોત તો જવાબ ગંગા હોત, તો એક છે તો શું જવાબ આવે? તો એક કે આઈ કે જવાબ ગંગા જ આવે. ભારતનો આંતરિક જળમાર્ગ નંબર 1 કઈ નદી પર આવેલો છે? ગંગા નદી ઉપર આવેલો છે. ચલો, આગળ વધુ પ્રશ્ન નંબર 28માં. ભારતમાં ટેલિવિઝનનું પ્રથમ પ્રસારણ ક્યાં અને ક્યારે થયું છે? તો ભારતમાં ટેલિવિઝનનું પ્રથમ પ્રસારણ 15 સપ્ટેમ્બર 1959માં થયું છે અને દિલ્હી ખાતે થયું છે. આ પણ પ્રશ્ન વારંવાર પૂછાઈ ગયેલો છે, એટલે પ્લીઝ યાદ રાખી લેશો. જવાબ આવશે 15 સપ્ટેમ્બર 1959 અને દિલ્હી ખાતે થયેલું છે. ચલો, 29માં કીધું છે, ઈમેલ એટલે શું? તો ઇન્ટરનેટની મદદથી કમ્પ્યુટર દ્વારા સંદેશા આપલે કરવાની પ્રક્રિયાને શું કહેવાય છે? ઈમેલ કહેવામાં આવે છે. તમે ઇન્ટરનેટની મદદ લો, કમ્પ્યુટર દ્વારા તમે સંદેશો મોકલો છો અથવા સંદેશો મેળવો છો, તો સંદેશા મોકલવાની અને સંદેશા પ્રાપ્ત કરવાની જે વ્યવસ્થા છે, જે પ્રક્રિયા છે, એને આપણે શું કહીશું? ઈમેલ કહીએ છીએ. ચલો, 30માં કીધું છે, આદિમ સમાજમાં વ્યાપારનું પ્રારંભિક સ્વરૂપ એટલે કઈ વ્યવસ્થા? તો આદિમ સમાજમાં વ્યાપારનું પ્રારંભિક સ્વરૂપ એટલે વિનિમય વ્યવસ્થા. કઈ વ્યવસ્થા? વિનિમય વ્યવસ્થા. મસ્ત પ્રશ્ન છે, આવડે એવો છે. I hope કે વિભાગ બીમાં તમારા 10માંથી 10 ગુણ પાકા આવ્યા હશે. કમેન્ટ કરીને જરા મને જણાવજો. ચલો, આગળ તમને વિભાગ સીના મસ્ત પ્રશ્નો છે, બતાવી દઉં એકવાર. તમે જોઈ શકો છો કેટલા સરસ મજાના પ્રશ્નો પૂછેલા છે, તૈયાર કરીને જજો. ચાલો, ખનન પૂછ્યું છે તેના પ્રકાર, તો ધાત્વિક અને અધાત્વિક.
પછી અહીંયા દરેકે દરેક પ્રશ્નો એવા છે જે તમને બિલકુલ આવડે એવા પ્રશ્નો અહીંયા પૂછ્યા છે. જમીન માર્ગના પેટા પ્રકાર, એક તો રેલવે, સડક માર્ગ. પછી ભારતમાં પ્રથમ કયું સમાચાર પત્ર પ્રકાશિત થયું હતું? તો બંગાળ ગેઝેટ. વિભાગ સીમાં 2 ગુણના પ્રશ્નની અંદર નાના નાના પ્રશ્નો પૂછી લીધા છે. ચલો, આ તમારો વિભાગ ડી છે. વિભાગ ડી આધારિત પ્રશ્નો છે. તો સરસ મજાના પ્રશ્નો પૂછ્યા છે. નિશ્ચયવાદ વિચારધારા, ભૂગોળના 3 કાર્યો, ભાષાકીય માળખાનો ખ્યાલ કીધો છે, વ્યાપારિક પશુપાલન, ખેતી આધારિત આનુષંગિક પ્રવૃત્તિઓ, આ તો ભાઈ પૂછાય છે, ઇન્ફોર્મેશન ટેકનોલોજી પૂછાય છે. ચલો, જેટલા IMP આપ્યા હતા એ દરેક IMP માંથી બધા પ્રશ્નો અહીંયા પૂછેલા છે, તમે જોઈ લો. ચલો, સડક માર્ગો પૂછે, સુએઝ નહેર, તે તો મેં તમને કીધું કે આ તો 1000%ના 1000% સુએઝ નહેર પૂછાય છે. ફિલ્મ ઉદ્યોગ મસ્ત છે, કમ્પ્યુટર વિશે આવડે એવું છે, નદી બંદરો અને ભારતના વિદેશ વ્યાપારની તરાહો વિશે તમને પૂછ્યું છે. ચલો, પછી અહીંયા તમને વિભાગ ઈના પ્રશ્નો પણ સરસ મજાના છે. જો 2 પ્રશ્નો તો તમને બીજા ચેપ્ટરના પૂછ્યા છે, તો વસ્તી ગીચતા પર અસર કરતા ભૌગોલિક પરિબળો અને આર્થિક પરિબળો પૂછ્યા છે. પછી માનવીની પ્રાથમિક પ્રવૃત્તિમાં તમને શિકાર, સંગ્રાહક પ્રવૃત્તિની શિકાર વિશે લખવાનું કીધું છે. ઉદ્યોગોની વર્ગીકરણ, 3 પ્રકારના ઉદ્યોગો છે એના વિશે લખવાનું હતું. પછી પાંચમા ચેપ્ટરના 2 પ્રશ્નો છે, કયા કયા છે? એક તો વિશ્વના રેલ માર્ગો અને ભારતના મુખ્ય આંતરિક જળ માર્ગો. મસ્ત પ્રશ્નો પૂછ્યા છે. અહીંયાથી ચાલુ કરો તો અહીંયા સુધીના બધા પ્રશ્નો તમને આવડે એવા છે. સમાચાર પત્રો અને સામયિકો વિશે તમને ટૂંક નોંધ કીધી છે અને અહીંયા નકશા માટેના સરસ મજાના તમને પ્રશ્નો આપેલા છે જે તમે જોઈ શકો છો. મારા વાલા વિદ્યાર્થીઓ, અહીંયા વિડીયો પૂરો કરું છું. તમારે આની પીડીએફ જોઈએ છે તો તમારે ટેલિગ્રામમાં જોઈન થવાનું છે. એના માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાં જઈ અને તમે જોઈન થઈ શકો છો. ચલો, મળીશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી જોતા રહો, ભણતા રહો અને મોજ કરતા રહો.